જંબુસર તાલુકામાં ઈંટોના ભથ્થામાં બહારના ખનીજ ભૂમાફિયાનો આતંક. પ્રાપ્ત વિગતો મુજબ ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં અનેક ઈંટોના ભથ્થા આવેલા છે, જેમાં ઈંટ બનાવવા માટે નદીનો નાનો દરપાનો ઉપયોગ લેવામાં આવતો હતો અને પનો ખેડા જિલ્લાની નદીમાંથી ગાડીઓ ભરાઈને જંબુસર ખાતે આવતી હતી. જંબુસર તાલુકામાં ઈંટોના ભથ્થામાં બહારના ખનીજ ભૂમાફિયાનો આતંક. પ્રાપ્ત વિગતો મુજબ ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં અનેક ઈંટોના ભથ્થા આવેલા હોય છે, જેમાં ઈંટ બનાવવા માટે નદીનો નાનો દરપાનો ઉપયોગમાં લેવામાં આવતો હોય છે. પનો ખેડા જિલ્લાની નદીમાંથી ગાડીઓ ભરાઈને જંબુસર ખાતે આવતી હોય છે. જે ગાડી સરકારશ્રીના નિયમ મુજબ ખાણ ખનીજની રોયલ્ટી મેળવી છે તે ગ્રાહકને માલ ડિલિવરીની કરવાનો હોય, પરંતુ ગાડી માલિકો પોતાની મનમાની ચલાવી સરકારશ્રીની આંખોમાં ધૂળ નાખતા હોય એવું એક ગાડી number G J two three A W five six one ફોરમાં overload ભરી રોયલ્ટી પાસ વગર તેમજ કોઈપણ વસ્તુ કાઢ્યા વગર ખુલ્લેઆમ પોતાની મનમાની ચલાવી રહ્યા છે. આ બાબતે ટ્રક માલિકને જાણ કરતા તેઓએ જણાવેલ કે રોયલ્ટી અમારી પાસે હોય તો શું રોયલ્ટી એ તેમના ખિસ્સામાં મૂકવી આપે છે કે સરકારી કર્મચારીને બતાવવા માટે? શું ખાણ ખનીજ વિભાગના બાબતની ખબર નહીં હોય કે પછી તંત્રના ભ્રષ્ટાચારને લઈ આવી રોયલ્ટી વગરની ગાડીઓ બેફામ રોડ ઉપર દોડી રહી છે? આ ગાડીઓ ઉપર કોઈ પણ જાતનું કાપડ ઢાંકવામાં ન આવતા રોડ ઉપર ચાલતા બાઇક સવારને માટીના રજકણો ઉડાડવાથી ઘણી વખત અકસ્માતોના ભોગ બન્યા છે, તેમજ કેટલાક બાઇક સવારોને આંખોનું બલિદાન આપવું પડ્યું. શું આ બાબતે સરકારી તંત્ર યોગ્ય પગલાં ભરશે કે પછી આંખ આડા કાન કરશે? જો સરકારે આ ખનીજ ભૂમાફિયા પર અંકુશ લાવે તો આવનાર દિવસોમાં જનતાને તકલીફ સહન ન કરવી પડે. Reporter Saif Ali Bhatti, A B C News, Bharuch.